અંકલેશ્વરના જૂના દીવા ગામે જુગાર રમતા 3 ઇસમો ઝડપાઈ ગયા હતા. પોલીસે 1.09 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ચોક્કસ માહિતી આધારે પોલીસે જૂના દીવા ડેરી ફળિયામાં દરોડા પાડ્યા હતા. પોલીસે 4550 રૂપિયા રોકડા અને 3 બાઇક જપ્ત કરી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ અંકલેશ્વર જૂના દીવા ગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ડેરી ફળિયામાં કેટલાક ઇસમો વીજ થાંભલા નીચે જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે માહિતી આધારે પોલીસ ટીમે દરોડા પાડતા સ્થળ પર જુગાર રમતા પરેશ રમણ વસાવા, સુનિલ વસાવા અને જિગ્નેશ મહેશ પટેલ રંગે હાથ ઝડપાઈ જવા પામ્યા હતા. પોલીસે દાવ ઉપર લાગેલા 950 રૂપિયા અને અંગ ઝડતીના 3590 રૂપિયા મળી કુલ રૂપિયા 4540 રૂપિયા તેમજ 3 મોટરસાયકલ મળી કુલ 1,09,540 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ આરંભી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.